વરાછા ઝોન એમાં પાર્કિંગ કાંડ થયા હતા, જેમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જેલ ભેગા પણ થયા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે રૂપિયા ઉઘરાવવામાં આવતા હતા. સમગ્ર કાંડમાં બે અધિકારીઓની ભૂમિકા પણ શંકાસ્પદ રીતે સામે આવતા જ બંને ભૂગર્ભમાં જતા રહ્યા હતા. જોકે લાંબી રજા બાદ આવેલા અધિકારીને ભાજપના કોર્પોરેટરે સવાલો કરતા તેને ચાલતી પકડી હતી. વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા કોઈ પણ પ્રકારની રજા લીધા વગર ફરજ ઉપર હાજર રહેતા ન હતા, જેને લઈને શહેરભરમાં ચર્ચા હતી. કોન્ટ્રાક્ટર દ્વારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે ફરિયાદ નોંધાવતા પોલીસ તપાસ દરમિયાન ચાર્જશીટ તૈયાર કરવામાં આવી હતી, જેમાં કમલેશ વસાવાના નામનો પણ ઉલ્લેખ હતો. કમલેશ વસાવાને શંકા હતી કે તેમની પણ ધરપકડ થઈ શકે છે, તેથી તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા. વરાછા ઝોન એની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો પોતાના કામકાજ અર્થે આવતા હોય છે, પરંતુ અધિકારીની ગેરહાજરીમાં કોઈ પણ કામ તેમના માટે શક્ય નથી. એટલું જ નહીં, પરંતુ વહીવટી અધિકારી હોવાને કારણે તેમના નીચે કામ કરતા અન્ય અધિકારીઓની ટીમ પણ મુશ્કેલીમાં મુકાઈ ગઈ હતી. વરાછા ઝોન એમાં કોર્પોરેશન દ્વારા પાર્કિંગ કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો, તેમાં ટેન્ડરમાં જણાવ્યા મુજબનો સમય પૂર્ણ થઈ ગયા બાદ પણ કોન્ટ્રાક્ટર દ્વારા પાર્કિંગના પૈસા લેવામાં આવી રહ્યા હતા. ગેરકાયદે રીતે રૂપિયા ઉઘરાણી કરવામાં આવતા હોવાની ફરિયાદ કરતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે કોન્ટ્રાક્ટરની સામે કેટલાક પ્રશ્નો ઊભા કર્યા હતા. પાર્કિંગ કાંડ થયો ત્યારબાદ કમલેશ વસાવાની ભૂમિકા શંકાસ્પદ રીતે સામે આવી હતી. કોન્ટ્રાક્ટરને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને એક સાથે ઝોનની અંદર જ મિટિંગ કરાવી હતી, જે બાબતનો ખુલાસો થયો હતો. પોલીસ દ્વારા તેમના નિવેદન પણ લેવામાં આવી રહ્યા હતા. તે દરમિયાન જ તેમને કોર્ટમાં આગોતરા જામીન અરજી પણ મૂકી દીધી હતી. તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા. છેલ્લા 3 દિવસથી તેઓ ફરજ પર હાજર રહે છે અને તરત જ જતા રહેતા હોય તે પ્રકારની ફરિયાદ મળતા સ્થાનિક વોર્ડ નંબર 15ના કોર્પોરેટર કમલેશ વસાવાની કેબિનમાં અંદર જઈને તેમને કેટલાક સવાલો પૂછવાનું શરૂ કરી દીધા હતા. જોકે તેમણે કોઈપણ પ્રશ્નનો જવાબ આપ્યા વગર માત્ર કોર્પોરેટરને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હું તમારા પ્રશ્નોનો જવાબ આપવા માટે બંધાયેલ નથી. Bureau report, G 24 news.